હેલ્મેટ પહેરવાનું અનિવાર્ય થનાર હોય પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા વાહન ચાલકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આવનાર પંદરમી સપ્ટેમ્બરથી ફરજિયાત હેલ્મેટના કાયદાની અમલવારી કરવા સમજ કરી ટ્રાફિક નિયમોનું પાલન બાપોદ પોલીસ સ્ટેશનના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર પાર્થ પસ્તાગિયા દ્વારા અ, લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા સરદાર એસ્ટેટ ચાર રસ્તા ખાતે વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા અંગે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ કરી પંદર સપ્ટેમ્બરથી ફરજિયાત હેલ્મેટના કાયદાની અમલવારી કરવા સમજ કરી ટ્રાફિક નિયમોનું પાલન કરવા પોલીસ ઇન્સ્પેક્ટર બાપોદના પાર્થ પસ્તાગિયા દ્વારા સૂચના વાહન ચાલકોને કરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં આવનાર પંદર સપ્ટેમ્બરથી ફરજિયાત હેલ્મેટ પહેરવું જરૂરી છે. ફરજિયાત હેલ્મેટનો કાયદો અમલીકરણ થવા જઈ રહ્યો છે. વડોદરા શહેર તરફથી આ અવેરનેસ કાર્યક્રમ તમારી સેફટી અને સુરક્ષા માટે ચલાવાય છે. આને કારણે તમે તમારી અને તમારા ફેમિલીની સુવિધા અને સુરક્ષા સુનિશ્ચિત કરી શકો છો. તો મહેરબાની કરીને જ્યારે પણ ટુ વ્હીલર, મોપેડ ચલાવો છો ત્યારે ફરજ.